ભાઈ, બધાને ખબર છે કે ફૂડની લાઈનમાં ધંધામાં રૂપિયા જોરદાર મળે છે, પણ તમને ખબર છે એની પાછળ મહેનત એવી છે સાહેબ, જે લોકો સાંજે જઈએ કોઈ પણ ચોળાફળી બનાવતા હોય ને, વેચતા હોય ને, એ લોકોને સવારે 7 વાગે 5 વાગે ઉઠીને બનાવવું પડે, માલ ભેગો કરવો પડે, હાથેથી કરવું પડે છે. ઘણા પાસે નાના નાના મશીન છે, પણ જેને મોટા મશીન બનાવવા છે અથવા મોટા મશીન જોઈએ છે, અને એવા મશીન કે જે માલ આપણો બગડવો ના જોઈએ, કારણ કે હાથેથી બનાવો મશીનથી બનાવો ફરતો પડે. પણ આ ભાઈ આ છે ને એ વાક્ય અને આખી વાત અધૂરી કરી દીધી છે કે કમલેશભાઈ, જે માણસ હાથેથી બનાવે ને એવો જ સેમ વસ્તુ બને ને એવો જ સ્વાદ આવે તો જ મારી પાસે મશીન લેજો, બાકી પાછું લઈ જજો.
ડેફિનેટલી સર, 100%, 100%ની વાત છે.
સાચી વાત છે?
એક જ વસ્તુ, તમે કોઈ પણ વસ્તુ અહીંયાથી લ્યો છો, ડેમો કરીને લેવાનું. તમને એમ લાગે કે 100% સેટિસ્ફેક્શન છે તો જ કામ કરવાનું.
બરાબર. આની અંદર આપણે આ મશીન છે, તો તમારા મશીન તો આની અંદર જે માણસને ના આવડતું હોય, મને કશું આવડતું નથી, તો આવડતું ના હોય એ માણસે આમાં કમ્પ્લીટ કરી શકે?
હા, અમારી પાસે કમલેશભાઈ 80% કસ્ટમર એવા છે જે લોકોને નવું સ્ટાર્ટઅપ જ છે, જે લોકોને ફૂડ રિલેટેડ કોઈ લાઇનનો આઈડિયા નથી.
બરાબર નથી, તો એ બધા લોકો મશીન તમારી પાસે લઈ શકે છે.
ઇઝી ટુ ઓપરેટ મશીન છે, આના અંદર કંઈ જ પ્રોસેસ છે નહીં. પાછળથી તમે લોટ મૂકો છો, જેટલું જાડા પતલું કરવું છે એનું સેટિંગ અહીંયા આપેલું છે.
બરાબર.
અહીંયા તમે જે ડાય લગાડશો, તમારે આ જ મશીનમાં પાણીપુરી બનાવવી હોય, પાપડ બનાવવા હોય, મઠિયા બનાવવા હોય તો મશીન એક જ રહેશે. ઓનલી ફોર જે આ તમારી કટિંગ કરવાની ડાઈસ છે, આ ડાઈસ ચેન્જ થશે, આખું મશીન સેમ ટુ સેમ રહેશે.
આને કહેવાય છે પટ્ટા. પટ્ટાને પછી ભાઈ
પછી એને અડધી કલાક રેસ્ટ આપવામાં આવે ને પછી એને કટિંગ કરવામાં આવે.
બરાબર કટિંગ કર્યા બાદ પછી એને તળવામાં આવતા હોય છે. અને કારણ કે આ બધી રેસીપી એ લોકો જાણતા હોય છે, અને તમારે તમે જો કદાચ ધંધો કરવો હોય તોય તમને બધું શીખડાવી દેશું ને ભાઈ, આ ચોળા ફળીથી માંડીને બધું કદાચ કોઈને ધંધો શીખવો હોય.
100% અમે એક શ્યોરિટી આપીએ છીએ કે ભાઈ તમારે કંઈ શીખવું બી હોય તો પહેલાં આવીને શીખી જાઓ, પછી લઈને જાઓ મશીન.
બરાબર.
અમે મશીનની ગેરંટી લઈ શકીએ, અમે સેલિંગ કરવા કે માર્કેટિંગ કરવા અમે ના આવી શકીએ.
હા, બધું માણસ, બધા માણસો બધું ના કરી શકે, એટલે આ ભાઈ મશીન બનાવી શકે, તમે ચોળાફળી વેચી શકો ને બધું કરી શકો. ભાઈ આની અંદર ચોળાફળી બને, આની અંદર બનશે સમોસા.
સમોસા
હવે હાથેથી બનાવવાનું કઈ માથાકૂટ જ નહીં.
એક કલાકમાં 500 પીસથી લઈને એક કલાકમાં 5000 પીસ લગીની તમને મશીનરી મળી જાય.
વાહ. એટલે આ સીધું ડાયરેક્ટ તમે જે જોઈ રહ્યા છો કે મશીનની અંદર ડાયરેક્ટ વરી જાય અને તમે મસાલો નાખો એટલે તમારા સમોસા પર રેડી.
રેડી.
એટલે આ ચિંતા નથી, માથાકૂટ નથી. અને લાસ્ટની અંદર જે આપણે પાપડનું મશીન, બરાબર, આ પાપડનું મશીન છે, પાપડ પણ આમાં બની જાય.
પાપડનું મશીન છે આ. જે થિકનેસ તમે હાથેથી કરો છો એની કરતાં 2 પોઈન્ટ માઇનસ કરી લેવાની, એની કરતાં ઓછી થિકનેસ થાય તો જ મશીન લેવાનું.
આમની પાસે આ જે દેખાય છે ને, આ તો ખાલી ટેલર જ છે, એમને એવા એવા મશીનો બનાવ્યા છે અત્યાર સુધીમાં સુરત, બરોડા, રાજકોટ, બોમ્બે સુધી પણ ક્યાં ક્યાં સુધીમાં આપણે માલ પહોંચાડ્યો છે.
ઓલ ઓવર ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા લગી આપણો માલ છે. કેનેડા, અમેરિકા, યુએસએ જ્યાં બી જોઈએ ત્યાં બી તમને મળી જશે.
બોલો, ત્યાં સુધી આ લોકો પહોંચી ગયા છે. એટલે કોઈ પણ ધંધો કરો ને સાહેબ, દિલથી કામ કરો. અહીંયા છે ને સાહેબ, તમારી પ્રોડક્ટને એ લોકો દિલથી જેવી તમારે બનાવવી હશે, જેવું તમારે એનું ફિનિશિંગ જોઈએ છે એવું બધું જ કરી આપવામાં આવશે. તો આજે જ તમારે સંપર્ક કરો. ભાઈ, અમારે આવવાનું કઈ જગ્યાએ તમારે જે આ બધા મશીનરી છે
તમારે આવવાનું રહેશે અમદાવાદની અંદર ઓઢવ સર્કલ, 162 નંબર, ગ્રાન્ડ વિશાલા એસ્ટેટ.
આ ત્યાં આવીને, અને બીજું એક મશીન પણ લઈ આવ્યા છે કે જેની અંદર પાપડ બનાવવાનું, પાપડ સુકાઈ પણ જાય.
એ તડકામાં બડકામાં ક્યાંય રાખવાનો જ નહીં.
આ ઓટોમેટિક મશીન છે. તમારી પાસે જગ્યા નથી, જે લોકોની પાસે ધંધો કરવો છે પણ જગ્યાનો અભાવ છે, જે લોકો ઘરેથી કામ કરી રહ્યા છે એના માટેની આ મશીન છે કે જેમાં તમે લોટ પાછળથી મૂકી દેશો એટલે પાપડ વણાઈને બહાર નીકળી જશે. અને આજે છે આપણે આખું ડ્રાયર મશીન બનાવેલું છે કે જેના અંદર તમારો પાપડ કમ્પ્લીટ સુકાઈને બહાર આવશે, ઓનલી ફોર પેક કરવાનું રહેશે.
વાહ, જેમ મેં કીધું ને કે આ બધી વસ્તુમાં કમાણી બહુ બધી છે, તો એની અંદર મહેનત પણ તમારે હવે ઓછી થઈ જવાની છે, કારણ કે આપણે જે સ્ટાફ રાખતા હોય ત્યારે સ્ટાફની અંદર એક લિમિટ હોય એ લોકોનું કે આટલા ટાઈમ આટલું કામ કરી શકે.
ડેફિનેટ.
તો હવે જે બધા એકદમ ફાસ્ટ યુગ આવી ગયો છે અને મશીનરી યુગ આવી ગયો છે કે મશીનની જે માણસ કામ કરે એવું જ મશીન કામ કરે, તો
અને એની કરતાં સ્પીડથી કામ કરીને તમને આપવાનું છે.
યસ, તો અને થાકે પણ નહીં.
આ જે મશીન છે આ ખાખરા શેકવાનું મશીન છે કે જેમાં લેડીસો આપણે રાખીને 10-15 લેડીસો રાખીને કામ કરતા હોય એના માટે આ એક જ લેડીઝ મળીને કામ કરી શકે એમ છે. આજે છે આપણે મસાલા મિક્સર, જે લોકો ચવાણું બનાવે છે, ગાંઠિયા બનાવે છે એ લોકો માટે મસાલા મિક્સર મશીન છે. જે લોકોને વેફરની અંદર મસાલા ચડાવવા હોય એના માટે કોટિંગ પેન છે આપણી પાસે.
બરાબર, આમાં તૂટી ના જાય.
આમાં બી અલગ અલગ સાઇઝ તમને મળી જવાની છે. આમાં તૂટશે નહીં અને પ્રોપર એક જે મિક્સઅપ થવું જોઈએ પ્રોપર મિક્સ થઈને તમારું મટીરિયલ બહાર આવશે.
ઓકે,
આ પોટેટો પિલર છે કે જે લોકો વેફર બિઝનેસ સાથે સંકળાયેલા છે એ લોકો માટે આ મશીન બહુ કામની વસ્તુ છે કે જેના અંદર 5 કિલોથી લઈને 20 કિલો 30 કિલો લગીની પોટેટો પિલર મશીન તમને મળી જવાની છે. અને આ એવરગ્રીન મશીન કે કોઈ પણ ફરસાણની દુકાને તમે જશો એટલે આ તમને જોવા મળશે.
અને આ સક્સેસ છે પાછું.
આ સક્સેસ છે 100% કે જેના અંદર તમે કોઈ ગમે ત્યારે કોઈ બી જગ્યાએ ડેમો લઈ શકો.
યસ, હવે તો માણસો હાથેથી લોટ, પહેલા તો હું એ પગેથી લોટ બંધાતો હતો અને માણસો દ્વારા આપણે હાથેથી બિચારા થાકી જતા હતા, અને હવે જે કહેવાય છે કે સીધો ડાયરેક્ટ મશીનમાં.
પાણી લોટ નાખો એટલે 8 મિનિટની અંદર લોટ બાંધીને તૈયાર.
અને આ પાછું સક્સેસ છે, પાછું આ સક્સેસ છે ભાઈ. અને આ છે તેલ કાઢવાનું.
આ ઓઇલ ડ્રાયર મશીન છે કે જે બી રિમેનિંગ એક્સિસ ઓઇલ છે એ બધું વસ્તુ તમારું બહાર નીકળી જશે.
હા,
અને આપણે એ જ મશીનોમાં ડીલ કરીએ છીએ કે જે 100% સક્સેસ હોય, એટલે જ આપણે કહીએ છીએ કે તમે તમારું મટીરિયલ લઈને આવો અને ડેમો લ્યો.
બરાબર, યસ. તો ભાઈ આટલા બધા મશીનો તમે જોયા, હવે તમને ઈચ્છા થતી હશે કે ભાઈ મારે આ બધું વસ્તુ જોતી હોય તો ક્યાં આવવાનું? તમારે અમદાવાદની અંદર છે ને ઓઢવની અંદર આવવાનું
ઓઢવ સર્કલ, ગ્રાન્ડ વિશાલા એસ્ટેટ, 162 નંબરમાં આપણી ફેક્ટરી આવેલી છે.
અને આટલી બધી વેરાયટી તમને મળી જશે. તમે કોઈ પણ, આ લોકોનું કામ શું ખબર છે? તમારી પ્રોબ્લેમ લઈને આવો, સોલ્યુશન થઈ જાય.
મળી જશે તમને.
કંઈ પણ પ્રોબ્લેમ હોય કે આ નથી થતું એ કરી આપવામાં.
અમારાથી જે બેસ્ટ થઈ શકશે ગમે ત્યારે કોઈ બી એન્ડ યુઝર માટે અમે ડેફિનેટલી કરીને આપશો.
સર્વિસમાં શું આપશો? કારણ કે માલ તો બધા વેચતા હોય છે પણ સર્વિસ
સર્વિસની તમારી વાત સ્વાભાવિક છે ભાઈ, પણ આપણે જે મશીન આપીએ છીએ એની અંદર ઝીરો મેન્ટેનન્સ મશીન આપીએ છીએ કે જેમાં તમારે વર્ષ બે વર્ષ લગી એક રૂપિયાનો ખર્ચો કરવાનો નથી.
નથી.
જે મેઇન પ્લસ પોઈન્ટ છે, કેમ કે અમારું મેઇન જે કામ છે યુપી એમપી મહારાષ્ટ્રની અંદર છે. હવે ન્યા સર્વિસ માટે મોકલવી સૌથી મોટી હેડેક અમારા માટે બી છે.
બરાબર
એટલે અમે ટોટલી પાર્ટ્સ જે મોટર વાપરીએ છીએ ગોદરેજ ક્રોમ્પટનની જ વાપરીએ છીએ, જે રોલરો વાપરીએ છીએ કે જેની અમારી માસ્ટરી છે કે આમાં ગમે ત્યારે લોટ પાસ કરો ક્યારે ચોટશે નહીં, આમાં લાઈફ ટાઈમની ગેરંટી આપીને ધંધો કરીએ છીએ કે અડધી કિંમત તમે જે આપો છો એ આ રોલરની આપી રહ્યા છો.
બરાબર
પ્લસ આજે બધી મશીન છે આમાં અમારી પાસે 850 ડાઈસ છે જે આપણે લાસ્ટ ટાઈમ કવર કરેલું હતું. તો આ મશીન એક જ રહેવાનું છે, ડાઈ ચેન્જ કરો તમારે જે પ્રોડક્ટ બનાવી તમે બનાવી શકશો.
બરાબર.
તમારે જોવા હોય તો ફર્મમાં આપણી પાસે અવેલેબલ છે કે જેમાં તમે ડાઈસ જોઈ શકો કઈ કઈ ડાઈઝમાં જે પ્રોડક્ટ તમે હાથેથી વણો છો એ બધી વસ્તુ મશીનથી વણી શકો.
એક મશીનથી બધા પ્રોડક્ટ બધા બની જાય. યસ, તો ભાઈ ખરેખર સક્સેસ છે અને મેં તો રૂબરૂ લાઈવ વિડીયો પણ લેવા ગયેલો છું, એટલે ચિંતા મુક્ત થઈ જાઓ. તમારું કામ ઇઝી કરવા માટે તમારે આવવાનું છે.
અમદાવાદની અંદર prime machine, Odhav circle.
Yes, પહોંચી જજો.